સુરતમાં ભારે વરસાદ બાદ ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. ગટરના ગંદા પાણી અને ખાડીના પાણી લોકોના ઘરોમાં ઘૂસી ગયા હતા, જેને પગલે ભારે હાલાકીનો સામનો લોકોને કરવો પડ્યો હતો. ત્યારે બીજી બાજુ હવે ખાડીના પાણી ઓસરી રહ્યા છે, પરંતુ ગંદકી ફેલાઈ રહી છે, જેને પગલે સુરત મહાનગરપાલિકાની સફાઈની ટીમ યુદ્ધના ધોરણે કામગીરી કરી રહી છે, તો સામે ખુદ મ્યુનિસિપલ કમિશનર તમામ જગ્યાઓ પર જઈ કામગીરીનું નિરીક્ષણ કરી રહ્યા છે. આજે લિંબાયત વિસ્તારમાં આવેલ ફૂલવાડીમાં મનપાની ટીમ દ્વારા સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જ્યાં પાલિકા કમિશનર પહોંચ્યા હતા અને જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપ્યું હતું. સુરત શહેરમાં 4 દિવસના વરસાદ બાદ ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા, જેને પગલે લોકોને ભારે હાલાકી પડી હતી. ખાડીપુરના પાણી ઓસરતા ગંદકીનું સામ્રાજ્ય છવાઈ ગયું હતું, જેને લઈ સ્વચ્છતામાં અગ્રતા ધરાવતું સુરત ફરીવાર સ્વચ્છતામાં લાગી ગયું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા જે વિસ્તારોમાં ખાડીપુરના પાણી ભરાયેલા હતા તે વિસ્તારોમાં પાણી ઓસરતા તાત્કાલિક જ તમામ ટીમો ઉતારી દેવાઈ છે. સફાઈની ટીમ, આરોગ્ય વિભાગની ટીમ, પાણીની ટીમ અને અધિકારીઓ તમામ જગ્યાઓ પર કામગીરી કરી રહ્યા છે અને ખુદ સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિનીબેન અગ્રવાલ તમામ સ્થળોએ મુલાકાત લઈ રહ્યા છે અને જરૂરી સૂચનો કરી રહ્યા છે. ત્યારે આજે લિંબાયત વિસ્તારમાં આવેલા ફૂલવાડીના પૂરમાં પાણી ઓસરતા પાલિકા દ્વારા સફાઈ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે.
છેલ્લા 2 દિવસથી સમગ્ર સુરત શહેરમાં જ્યાં જ્યાં પણ પાણી ઉસરી ગયું છે ત્યાં ખૂબ જ ઝુંબેશ સ્વરૂપમાં સુરત મહાનગરપાલિકા દ્વારા સાફ સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે. કાદવ કીચડ સાફ કરવાનું, કચરા સાફ કરવાનું, એમના માટે એન્જિનિયરિંગ વિભાગ, સેનિટેશન, આરોગ્ય, હેલ્થ બધા જ વિભાગો સંકલન કરીને આ કામગીરી ઝડપથી કરી રહ્યા છે. એમના માટેના JCBs, tractors, scraper machines, robot machines, sewer jetting machines, આ તમામ પ્રકારની મશીન્સ મોબિલાઇઝ કરવામાં આવી છે. સાથે સાથ મેન પાવર, એન્જિનિયરિંગ સ્ટાફ પણ રિસોર્સિસ જ્યાં ઝોનમાં પાણી નહીં હતા ત્યાંથી આ ઝોન્સમાં મોબિલાઇઝ કરવામાં આવ્યા છે. અને એમના સિવાય દવાનું છંટકાવ, ક્લોરિન ટેબ્લેટનું ડિસ્ટ્રીબ્યુશન, ઓઆરએસનું ડિસ્ટ્રીબ્યુશન, આ તમામ વિસ્તારોમાં મેડિકલ હેલ્થ ટીમ તરફથી ડોર ટુ ડોર સર્વેલન્સ અને બધાનું હેલ્થ પ્રોફાઇલ ચેક કરવાની પણ કામગીરી કરવામાં આવી રહી છે.
મેડમ, કેટલા અધિકારી, કેટલા કર્મચારીઓ કામગીરી કરી રહ્યા છે?
અત્યારે અમે ફૂલવાડી વિસ્તારમાં આવ્યા છે અને આ વિસ્તારમાં જોઈ શકો છો કે નાનો વિસ્તાર છે તો પણ ઘણી બધી JCB machines, tractors, trucks, robot machines, sewer jetting machines અહીંયા કાર્યરત છે અને એ નેક્સ્ટ એક કલાકમાં બીજા ઝોનમાંથી વધારાની બીજી મશીન્સ પણ કાર્યરત કરી દેવામાં આવી છે. હેલ્થની તો ટીમ્સ છે જ, સફાઈ કર્મચારી પણ છે, પણ સાથે સાથે એન્જિનિયરિંગ સ્ટાફ પણ અહીંયા હાજર રહીને આ કામગીરી ઝડપથી પૂર્ણ થાય એમના માટે કામગીરી કરી રહ્યા છે.
આ અંગે મ્યુનિસિપલ કમિશનર શાલિનીબેન અગ્રવાલે જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકાની તમામ સફાઈની ટીમો હાલ અસરગ્રસ્ત વિસ્તારોમાં કામગીરી કરી રહી છે અને અમે જેસીબી મશીન અને સફાઈના મશીન દ્વારા યુદ્ધના ધોરણે કામ કરી રહ્યા છીએ. આ સાથે અમે રોગચાળો ન ફેલાય તે માટે જંતુનાશક દવાઓનો છંટકાવ કરી રહ્યા છીએ અને આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ઘરે ઘરે જઈ સર્વે કરવામાં આવી રહ્યો છે. જો કોઈ બીમાર હોય તો તેમને સ્થળ પર જ દવા આપવામાં આવી રહી છે અને જરૂર જણાય તો નજીકના હેલ્થ સેન્ટરોમાં ખસેડવાની સલાહ આપવામાં આવી રહી છે. આ ખાડીપુરના પાણી ઓસર્યા બાદ લોકોને કોઈ હાલાકી ન પડે અને ગંદકી ન ફેલાય તે માટે સુરત મહાનગરપાલિકાની ટીમ આવી જ રીતે અવિરત કામ કરતી રહેશે. Munna Malbari, S24 News, Surat.